ભુજ આશાપુરા મંદિર ખાતે આસો નવરાત્રીની તૈયારીઓને આખરી ઓપ અપાયો. ભુજ ખાતેમાં આશાપુરા માતાજીનું મંદિર સંવત 1610માં નિર્માણ પામેલ અને છેલ્લા 469 વર્ષથી મંદિરમાં અખંડ જ્યોત ચાલુ છે. ભુજ ખાતેમાં આશાપુરા મંદિરે આસો નવરાત્રીની તૈયારીઓને આખરી ઓપ અપાઈ ગયો છે, જેમાં નવરાત્રી દરમિયાન ભાવિકો સંપૂર્ણ સલામતી અને શ્રદ્ધા સાથે માતાજીના દર્શન કરી શકે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ભુજ આશાપુરા મંદિર ખાતે આયોજિત આસો નવરાત્રીની તૈયારીઓની વિગતો આપતા મંદિરના પૂજારી શ્રી જનાર્દનભાઈ તથા મંદિર ટ્રસ્ટ સાથે જોડાયેલ રાજ પરિવારના કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજાએ જણાવ્યું કે ગુરુવાર ત્રીજી ઓક્ટોબરથી શરૂ થનાર આસો નવરાત્રી માટે આવતીકાલે બુધવાર અમાસના દિવસે સાંજે મંદિરમાં ઘટ સ્થાપન કરવામાં આવશે. ત્યારબાદ ગુરુવારથી પ્રથમ નોરતાની શરૂઆત થશે. પ્રથમ નોરતે કચ્છના મહારાણી સાહેબા પ્રીતિદેવીજી સવારે મંદિરમાં પધારશે અને પરંપરાગત રીતે માતાજીનું પૂજન અર્ચન કરશે. આ બંને અગ્રણીઓએ વિગતો આપતા જણાવ્યું હતું કે આસો નવરાત્રી દરમિયાન ભુજના આ ઐતિહાસિક આશાપુરા માતાજી મંદિરે દર્શન માટે ભીડભાડ ન થાય તથા દરેક ભાવિકો માતાજીના દર્શન સંતોષપૂર્વક કરી શકે તેવી વ્યવસ્થા ગોઠવાઈ છે. ખાસ કરીને પદયાત્રીઓ માટે અહીં સાંજના ભાગે અલ્પાહાર પ્રસાદની પણ વ્યવસ્થા કરાઈ છે. કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજાએ નવરાત્રિની શુભેચ્છાઓ પાઠવી હતી. સૌ ભાવિકોને મા આશાપુરાના દર્શનનો લાભ લેવા અનુરોધ કર્યો હતો.
આસો મહિનાની નવરાત્રિનો આપણે કહીએ તો એની પૂર્વ તૈયારી સંપૂર્ણપણે થઈ ગઈ છે અને બુધવારના બીજી તારીખના સાંજના 5:45 માતાજીનું ઘટ સ્થાપન કરી અને માતાજીને આમંત્રણ દેશું, એનું આહવાન કરશું અને એ રીતે નવરાત્રિનો પ્રારંભ થશે. અને બીજે દિવસે એકમ અને પ્રથમ નવરાત્રિથી એનો મહિમા શરૂ થશે. આમ જોઈએ તો ઘટ સ્થાપનથી જ એનો મહિમા શરૂ થઈ જાય. અને બીજને દિવસે, ચંદ્ર દર્શનને દિવસે નામદાર મહારાણી સાહેબા ભાયાતો સાથે ટીલામેળી પૂજા કરી અને આજે વર્ષોની પરંપરા મહારાઓ જે પ્રાગમલજી ત્રીજા સાહેબ પણ જે એની પરંપરા જાળવી રાખી હતી, આજે મહારાણી સાહેબ પણ એ પરંપરા જાળવી રાખે છે અને માતાજીને શીશ નમાવા અને આશીર્વાદ મેળવવા માટે અચૂક પધારે છે. અને પદયાત્રીઓ માટે આપણે ઠંડુ પાણી, સાંજના ભાગમાં આપણે નાસ્તો અને આ રીતે આપણે કોઈ ભીડભાડ ન થાય એના માટેની આપણે બેરિકેડ, એ રીતે મંદિરના કાર્યકરો એ એની સંપૂર્ણપણે વ્યવસ્થા સંભાળે છે અને દરેકને માતાજીના દર્શન થાય એવી વ્યવસ્થા અને ભીડભાડ ન થાય એ રીતે અમારું આયોજન. મંદિર સંવત 1610માં નિર્માણ પામ્યું, એટલે આજે એ આ મંદિરને 469 વર્ષ થયા.
આ મંદિરને નિર્માણ થઈ અને જે નાનું મંદિર સમય પ્રમાણે રિનોવેશન થતું ગયું અને 469 વર્ષથી માતાજીની સાક્ષાત હાજરી કયો તો અખંડ જ્યોત આજે 469 વર્ષથી સતત ચાલુ છે. મંદિર સવારના નવરાત્રિ દરમિયાન સવારના 5:30 વાગે ખુલી જશે, બપોરના 1 વાગે બંધ થશે અને સાંજના 4:30 વાગે ખુલશે અને રાતના 10:30 સુધી મંદિર દર્શનાર્થીઓ માટે ખુલ્લું રહેશે.
આજે કચ્છની કુળદેવી મા આશાપુરા અને ખાસ કરીને આપના માધ્યમ દ્વારા જે આસો નવરાત્રિ પરમ દિવસથી શરૂ થઈ રહી છે અને મા હાજરા હજુર છે એના પરચા અવારનવાર મળતા રહે છે. એ જ રીતે કાલે રાતના 11:30થી 12ની વચ્ચે માએ અહીંયા પોતાના જે રૂપ બતાવ્યું અને એ રૂપની હિસાબે માએ કીધું કે હું અહીંયા જ છું અને આપની સાથે છું. આપ લોકો કચ્છ માટે હંમેશા મા આપની કચ્છની ધણીયાણી મા આશાપુરા હંમેશા આપણી સાથે છે અને કચ્છના લોકો માટે અને કચ્છના લોકોને હિંમત આપવા માટે અવારનવાર આવા પરચા આપતા રહે છે. આપણા જનાર્દનભાઈએ હમણાં આપ સૌને વાત કરી અને જે પરચો માએ બતાવ્યો એ ખરેખર માએ આપણે જે રીતે એનું અનુમાન કરી એ રીતે થઈ શકે છે. મા હાજરા હજુર છે અને મા હંમેશા બધા લોકોને આશીર્વાદ આપતા રહે છે અને ખાસ કરીને રાજ પરિવારના મહારાણી પ્રીતિદેવી મા ઉપર અતૂટ વિશ્વાસ છે. અમારા અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા તો ત્યાં સુધી કહેતા કે હું તો માનો સેવક છું અને પ્રથમ સેવક તરીકે હું કચ્છના લોકો માટે હંમેશા મા પાસે પ્રાર્થના કરતો હોઉં છું કચ્છની સુખાકારી માટે. એ જ રીતે આજે પણ એ પરંપરા મહારાણી પ્રીતિદેવીજી નિભાવી રહ્યા છે અને આજે પણ એ મા પાસે જ્યારે પણ પૂજા અર્ચના કરીને પધારે છે ત્યારે કચ્છના લોકો માટે, કચ્છના લોકોના હિત માટે, કચ્છના લોકોના સુખાકારી માટે હંમેશા મા પાસે પ્રાર્થના કરતા હોય છે. અને આજે પણ આ માએ કીધું, માએ આપણે જે રીતે આપણે દર્શન આપ્યા છે એ આપણે ધન્યતા છે અને કચ્છના લોકો માટે આશીર્વાદરૂપ છે. ખાસ કરીને ભાવિકો અત્યારે માના આશીર્વાદ લેવા આવતા હોય છે તો અમારો પહેલો એક જ છે કે કોઈ પણ દર્શનાર્થી આવે એ મા પાસે શાંતિથી દર્શન કરે, મા પાસે આશીર્વાદ માંગી શકે એવી પૂરેપૂરી વ્યવસ્થા છે. કોઈ પણ જાતની ભીડભાડ ન થાય અને કોઈ પણ જાતને કોઈને માન સન્માન ન ગવાય એવી અમારી પૂરેપૂરી તકેદારી છે. અને બને એટલી અમે લોકોની સેવા અને લોકોની જે કાંઈ પણ માંગણી હશે એ સંતોષવા માટે અમે તત્પર છીએ અને મા પાસે એ જ પ્રાર્થના કરી છે કે મા આપના ચરણોમાં લોકો આવે છે તો એમને હેમખેમ આપની પાસે પહોંચાડો અને હેમખેમ એ ઘરે પાછા પહોંચે અને મા આપના આશીર્વાદ લઈ અને કોઈ ઉપર કોઈની આફત ના આવે કે કોઈ પણ જાતની કોઈ આફત કે કોઈ પણ જાતના એવા બનાવ ન બને જેના કારણે કોઈ પણ પરિવારને દુઃખ થાય. એટલે મા પાસે આપની એટલી જ પ્રાર્થના છે કે મા સૌને આશીર્વાદ આપી અને સૌને સુખાકારી માટે અને આપના આશીર્વાદ હંમેશા બન્યા રહે. આભાર.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.